તો છોટાઉદેપુરના નસવાડી તાલુકાનું સિંધડીયા ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે. અશ્વિન નદી પરનો લો લેવલ કોઝવે અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળ્યો છે અને આ કોઝવે પરથી પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. ગામ સંપર્ક વિહોણું બનતા ગ્રામજનો પણ પણ અટવાઈ પડ્યા છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના સિંધડીયા ગામના આ દ્રશ્યો છે કે જ્યાંથી અશ્વિન નદી પસાર થાય છે અને અશ્વિન નદીમાં ઉપરવાસમાંથી સતત પાણીની આવક પણ જોવા મળી રહી છે. તેના કારણે જ આ લો લેવલ કોઝવે છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. તેના કારણે ગામનો સંપર્ક કપાયો છે.
આ ગામ છે અમારું સિંધડીયા અને આ ગામમાં અમારે આ કોઝવે વારંવાર આવી જાય છે. તો અમારે જે નસવાડી, કવાંટ, છોટાઉદેપુર, બોડેલી જવા માટેનો મેન રસ્તો છે, આ કોઈ બીજો રસ્તો છે નથી. તો અમારે અનાજ કરિયાણાની દુકાનમાં બી ભાકા લેવા જવું પડે છે. તો અમારે છસો સાતસો માણસની વસ્તી છે. તો એમ કે સાતસો માણસની વસ્તી હોય એટલે આ કોઝવે ઓછો થાય નહીં ત્યાં સુધી અમારે જેટલો આ પાંચસો છસો માણસ છે એ અંદર અંદર ઘરમાં બેસી રહેવું પડે છે. તો આ સરકારને માંગ માંગ છે કે અમારે કે આ કોઝવે થોડો ઊંચો કરવા અમારી માંગ છે.
તો આ તરફ છોટાઉદેપુરના શિહોદમાં ભારજ નદી પરના ડાયવર્ઝનનો એક ભાગ ધરાશાયી થઈ ચૂક્યો છે. ડાયવર્ઝનનો એક ભાગ ધરાશાયી થતા ડાયવર્ઝન કાયમ માટે બંધ થાય તેવી શક્યતા હાલ તો જોવામાં આવી રહી છે. નદીમાં પાણીના ધસમસતા પ્રવાહના કારણે આ ડાયવર્ઝન ધોવાઈ ગયું છે અને એક તરફનો ભાગ હાલ સંપૂર્ણ ક્ષતિગ્રસ્ત થઈ ચૂક્યો છે, ધરાશાયી થઈ ચૂક્યો છે અને તેના કારણે આ ડાયવર્ઝન પરથી પસાર થવાનું હાલ કોઈ શક્યતા જોવામાં નથી આવી રહી. તો ભારજ નદી પર જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું એ પણ પાણીના ધસમસતા પ્રવાહમાં હાલ ધોવાઈ ગયો છે. એક તરફનો સંપૂર્ણ ભાગ ક્ષતિગ્રસ્ત થયો છે અને તેના કારણે અત્યારે આ ડાયવર્ઝન કાયમ માટે બંધ થાય તેવી પણ સ્થિતિ છે.